અને એમની સાથે આપણા વિરેન્દ્રસિંહ બાપુના કુંવર એવા રાજાભાઈ ઉર્ફે કુલદીપસિંહ જાડેજા પણ છે. આપણે ભચાઉ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભરતસિંહ બાપુ પણ છે. અને આપણે આવડા મોટા વિસ્તારની અંદર ભચાઉ અને રાપર નગરપાલિકાની અંદર છ છ કાઉન્સિલરોને ટિકિટ ફાળવવી ભારતીય જનતા પાર્ટીની અંદર અને છ છ ઉમેદવારો આપણા વિજેતા જાહેર થાય એ આપણે આ જાડેજા પરિવારની દેન છે અને લઘુમતી સમાજની આપણા સૌની એકતા છે. કારણ કે આજે સમય એવો ચાલી રહ્યો છે કે મુસ્લિમોને ભારતીય જનતા પાર્ટીથી કેમ ભડકાવવા, કેમ દૂર રાખવા અને કોંગ્રેસ જાણે મુસ્લિમોના મત પોતાની વોટ બેંક સમજી અને પોતાનું જાણે એક ઘરેણું સાચવી રાખેલું હોય એવું જ્યારે માહોલ બતાવતી હોય, એવા માહોલની અંદર આપણે સૌ લઘુમતી સમાજ આજે ભારતીય જનતા પાર્ટીની સાથે સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો સહકાર કે ભારતીય જનતા પાર્ટી આપણને સરકારની વિવિધ યોજનાઓ સાથે સૌની સાથે લઈને ચાલી રહી છે. એવા સમયની અંદર આપણે ખૂબ જ અત્યારે ભારતીય જનતા પાર્ટીનો જ્યારે સૂરજ મધ્યાહને છે એવા સમયે આપણે ખૂબ જ સારો નિર્ણય કરી અને રમેશ ભારતીય જનતા પાર્ટીની સાથે રહ્યા છીએ. અને આવનારા દિવસોની અંદર જે છે એનાથી પણ વધારે આપણો વોટ બેંક કચ્છ ભારતીય જનતા પાર્ટીની સાથે રહે અને આપણે ખૂબ મોટી વિશાળ સંખ્યામાં તમામે તમામ ઉમેદવારો આપણા આજે વિજેતા જાહેર થયા છે. એમનું સ્વાગત સન્માન કરવા માટે પ્રદેશની અંદરથી આપણા જ્યારે મહામંત્રી પધાર્યા છે ત્યારે એમનું પણ આપણે અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આપ સૌનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ જેટલો પણ માનીએ એટલું ઓછું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ આપણા લઘુમતી સમાજના ઉમેદવારો માટે ભરોસો રાખ્યો અને ભારતીય જનતા પાર્ટીની અંદર આપણા લઘુમતી મતદારોએ તમામે તમામ વોર્ડની અંદર જ્યાં જ્યાં પણ આપણા લઘુમતીની વધારે પડતી બહુમતી હતી એવા વિસ્તારોની અંદર પણ આપણે ખૂબ જ ખોબે ખોબા ભરીને તમામે તમામ પેનલ ટુ પેનલ ઉમેદવારો જીતાડ્યા છે. ત્યારે આપ સૌને હું ફરી ફરીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમામ આપણા છ છ કાઉન્સિલરોને પણ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ લઘુમતી મોરચા વતી પણ આપને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ઝૈનુલ આબેદીન અંસારી, પ્રદેશ મહામંત્રી, લઘુમતી મોરચા ગુજરાત. આજે ભચાઉ ખાતે અહીંયા જે પરમ દિવસે ગુજરાતના નગરપાલિકાના ઇલેક્શનના રિઝલ્ટ આવ્યા, તેના અનુસંધાને 28 28 જે વોર્ડના જે સીટો ભવ્ય મતોથી જીત્યા છે તેમના સન્માન કરે જાડેજા ફાર્મ ભચાઉ ખાતે વિરેન્દ્રસિંહ બાપુના માર્ગદર્શન હેઠળ એક ચૂંટણી યોજાઈ અને આજે રાજાભાઈ અને અમારા કચ્છના રાજા, ભારતીય જનતા પાર્ટી અલ્પસંખ્યક મોરચામાં કોષાધ્યક્ષ અકબરભાઈ રામાને વાત કરી કે અહીંયા બધા જે ઉમેદવારો છે સન્માન કાર્યક્રમ છે.
એમની ઉપસ્થિતિમાં સરસ રીતે સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો અને પહેલી વાર 28 કે 28ના ઉમેદવારો જે વિજેતા થયા તેમને સન્માન કરવામાં આવ્યો. અને આ ધરતી ઉપરથી, કચ્છની જે ધરતી છે એ પાકિસ્તાનની બાજુમાં બોર્ડર છે. હમણાં આપણે વાતમાં સાંભળ્યું છે કઈ રીતે ભારતમાં એક સંદેશો જાય કે સૌ સમાજના લોકો મળીને જે અહીંયા છ ઉમેદવાર મુસ્લિમ અને બાજુમાં જે રાપર છે ત્યાંથી ચાર ઉમેદવાર, બે ઉમેદવાર મુસ્લિમ અને મારે બાજુમાં જે ડાબી બાજુ અનવર શાહ બાપુ ઊભા છે તેમના વિષયમાં અને આજ અહીંયા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બાપુના વિષયમાં જે કોંગ્રેસે એક ખોટી વિચારધારા મુસ્લિમ સમાજને બે ભાગલા પાડવા માટેની જે વિચારધારા બહાર કાઢી હતી તેને મુસ્લિમ સમાજે નકારતા અને મોટી સંખ્યામાં મતો આપીને અનવર શાહ બાપુને વિજય કર્યા છે. તેની ખુશી માટે આ સમાજ એ ભેગો થયો છે કે મુસ્લિમ સમાજ વિકાસની સાથે છે, મુસ્લિમ સમાજ મોદીજી સાહેબ સાથે છે, મુસ્લિમ સમાજ અમિત શાહ સાહેબ સાથે છે, મુસ્લિમ સમાજ સી આર પાટીલ સાહેબનું જે સંગઠન નેતૃત્વ ચાલી રહ્યું છે એમની સાથે છે, વિચારધારા સાથે છે, સૌનું સાથ સૌનું વિકાસ એ સાથે છે. જ્યારે માનનીય નરેન્દ્ર મોદીજીએ વિશ્વમાં પ્રવાસ કરે છે ત્યારે એમને Saudi king man of the ત્યાંના એવોર્ડ આપતી હોય, એના મુખ્ય જે એવોર્ડ છે જે આપણે ગુજરાતના ભારતના પદ્મશ્રી એવોર્ડ છે, એવા મુખ્ય જે ત્યાંના એવોર્ડ છે સૌ સાર્વજનિક એવોર્ડ એમને મોદી સાહેબને મળતું હોય ત્યારે મુસ્લિમ સમાજ ભારતનું ગુજરાતનું કેમ બાકી રહી જાય? ભાજપ સાથે એવી વિચારધારા સાથે એક નવી તક અહીંયા આપવામાં આવી અને મુસ્લિમ સમાજ ભારતીય જનતા પાર્ટીને ખૂબ મતો આપ્યા છે. તે માટે કે ભારત વર્ષમાં એક દાખલો બેસાડશે. મને ખૂબ આનંદ લાગણી છે કે અહીંયા મોટી સમાજના લોકો, મુખ્ય સમાજના લોકો ભેગા થયા અને સરસ રીતે મતદાન થયું અને આજે વિજય ઉજવણી કરવામાં આવી તે બદલ હું આભાર વ્યક્ત કરું છું.